યાત્રામાં મંચસ્થ મહાનુભાવો શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, મહાનુભાવો શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ પ્રતિમાને અર્પણ કરી રહ્યા છે, ત્યારે દેશના પાંચસો પાસઠ રજવાડાઓને એક કરી અખંડ ભારતનું નિર્માણ કાર્ય જેઓએ કર્યું છે, કરી અખંડ ભારતનું નિર્માણ કાર્ય જેઓએ કર્યું, મહારાજના મહંત શ્રી શ્રી રામદાસજી મહારાજના પુણ્ય હસ્તે તેઓને પણ અત્યારે શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને પુષ્પાંજલિના જિલ્લા કક્ષાની પદયાત્રામાં સૌ મંચસ્થ મહાનુભાવો અત્યારે ઉપસ્થિત થયા છે. નમ્ર વિનંતી કરીશ નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ. શ્રી નિર્ભયભાઈ ગોંડલિયા સાહેબને વિનંતી કરીશ. Welcome sir. Nirbhaybhai Gondaliya સાહેબને વિનંતી કરીશ. Welcome. નિર્ગુણદાસજી મહારાજ પ્રથમ આવેલા છે, એ તમામને મંચસ્થ મહાનુભાવોના હસ્તે હું બેન હર્ષદભાઈ, જાનીબેન વ્યાસને વિનંતી છે. આપણે તાળીઓ.
મહારાજશ્રીના પ્રતિનિધિ, આમ તો આપણે સૌ ભાગ્યશાળી છીએ કે પહેલો એવો પ્રસંગ છે કે આ યાત્રાને પૂજ્ય મહારાજશ્રી જાતે આવીને આશીર્વાદ આપવા માટે આપણા બધાની સન્મુખ ઉપસ્થિત થયા અને આપણને આશીર્વાદ આપ્યા અને આપણે એ ક્ષણના સાક્ષી બન્યા. ત્યારે એમના પ્રતિનિધિ નિર્ગુણદાસજી મહારાજ, મંચાસીન અધિકારી, પદાધિકારીગણ, આ ચોકમાં ઉપસ્થિત આપ સૌ નડિયાદ નગરના પરિવારજનો, સ્નેહીજનો, પત્રકાર મિત્રો, જ્યારે મેં પ્રયોજન કહ્યું કે નવી પેઢી દેશના મહામાનવના જીવનમાંથી પ્રેરણા મેળવે, ત્યારે સરદાર સાહેબ માટે વાત કરવી એટલે એવું લાગે કે આપણી સમજણની ટૂંકી સમજણની ફૂટપટ્ટી દ્વારા હિમાલયનું માપ કાઢવા નીકળીએ તો આપણે કેટલા ટૂંકા પડીએ એવી ક્ષણો અત્યારે મારા માટે છે કે સરદાર સાહેબ માટે વાત કરવી હોય તો આપણું કોઈ ગજુ નથી કે એમના ગુણ દર્શનનું કોઈ માપ કરી શકીએ, વાત કરી શકીએ. પરંતુ આપણે જાણીએ છીએ કે દેશમાં એમના જીવનની વાતો આપણે કદાચ બાળપણમાં ભણ્યા હશું. આપણે ભણ્યા હશું કે કેવા મનોબળના હતા. નાનપણના પ્રાથમિક શાળાના પાઠ્યપુસ્તકમાં આપણને ભણાવવામાં આવતું કે એક વિદ્યાર્થી તરીકે એમને બગલમાં ગળ ગુમડું થયેલું અને ગુમડું થયેલું ત્યારે તત્કાલીન વ્યવસ્થાઓ, આરોગ્યની સેવાઓની જે હશે એ પણ એવું નક્કી થયું કે એ ગુમડાને જો ગરમ સળિયો એ ગુમડા ઉપર દબાવવામાં આવે તો એ ગુમડામાં રહેલા બેક્ટેરિયા નાશ પામે અને એ ગુમડું સદંતર બંધ થઈ જાય. બેન, આ પ્રસંગના વિશેષ અતિથિ ઓગણીસો ચોવીસમાં અમદાવાદના મેયર બન્યા. હું માનતા કે પોતળી પહેરવાથી આ ગૌરવ લેવા જેવી એક ક્ષણ હતી કે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેસ રાજ્ય સમર્પણ કર્યું. એ ગુજરાતની ભૂમિમાંથી શરૂ થયેલું.
શિસ્ત પણ જળવાય. કોઈ દરેક.
સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું. અને આયાતી વસ્તુઓને બદલે પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સંપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને.
लागो जाना।
एकता का संदेशा हम सबको हर दिल तक।
ધીરે.
तू लोह पुरुष भारत का, तुझको शत शत मेरा प्रणाम।
સરદાર પટેલ, સરદાર પટેલ. બહુ જગ્યા છે, કેમ આગળ જતા?
પાણી ભરાય.
જા જા જા.
अंबर से ऊंचा, अंबर से ऊंचा, अंबर से ऊंचा, सबसे ऊंचा है, सबसे शानदार लोह पुरुष है हमारा सरदार, सबसे ऊंचा है, सबसे शानदार लोह पुरुष है हमारा सरदार, सबसे ऊंचा है, सबसे शानदार लोह पुरुष है हमारा सरदार।
સરદાર તો સરદાર બસ આ દેશમાં એક જ હતા, એ નીર
अखंड भारत निर्माता। भारत गणराज्य जनेता, अखंड भारत निर्माता, किसानों का नेता, तू भारत भाग्य विधाता, तेरी हो बात जन जन का साथ, तू लो।
એ નીર નરની વાત સુણી કંઈક.
मत करके हिंद को बेटे का फर्ज निभाया।
रघुपति की सहस बदन तुम्हरो।
સરદાર જીવતો રહે દીકરા. બેટા, પગમાં કાંટો વાગે કે આંખ જ વિકાસનું સાચું સુખ લેવા આપણા સમાજ.
પટેલ, જય જય સરદાર.
ઓકે.
છે. યુનિટી માર્ચ પદયાત્રામાં આપ સૌ જોડાયા છો ત્યારે કહેવાય છે કે આ પદયાત્રા એક શારીરિક પ્રવાસ નથી, પરંતુ એક રાષ્ટ્રીય એકતા, સામાજિક સમર્પણ અને સરદાર વલ્લભભાઈ પટેલ શ્રી તેમજ પૂર્વ મેયર આપણા મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી જીવરાજભાઈ સાહેબ સાથે ડીડીઓ કલેક્ટ ડીડીઓ સાહેબ શ્રી તેમજ કલેક્ટર સાહેબ શ્રી તેમજ કમિશનર સાહેબ શ્રી સાથે જિલ્લા ભાજપના પાંખના ત્રિશક્તિને સભામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ કાર્યક્રમ તેમજ આ સમાપન સભાને અહીંયા પૂર્ણ જાહેર.
સરદાર વલ્લભભાઈ પટેલ દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે આજે એમના જન્મ સ્થળ ઉપર નડિયાદ યુનિટી માર્ચની આયોજન કરવામાં આવ્યું અને આ સરદાર સાહેબનું જે જન્મ સ્થળ છે એ દેસાઈ વગો છે અને દેસાઈ સમાજમાં એમના મધર એટલે બા, એમના મમ્મી લાડભાઈ એ અહીંયા દેસાઈ વગાના હતા. આપણે દેસાઈ વગાના જન્મ સ્થળે એમને પુષ્પાંજલિ અર્પી. ખેડાની ખમીરવંતી ધરતીની સાક્ષર ભૂમિ નડિયાદમાં જન્મ લેનાર, ભારતને અખંડ રાષ્ટ્ર બનાવનાર લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આ એકત્રીસમી ઓક્ટોબરે દોઢસોમી જન્મજયંતિ અને એની ઉજવણી પ્રસંગે આપણે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સરદાર સાહેબે ઇંગ્લેન્ડમાં બેરિસ્ટરનો અભ્યાસ કરીને ગોલ્ડ મેડલ સાથે કાયદાની પદવી પ્રથમ વર્ગમાં મેળવી હતી અને ઓગણીસો તેરના અરસામાં નામાંકિત ધારાશાસ્ત્રી તરીકે ખ્યાતિ પામ્યા હતા. ભારતની આઝાદીની લડતની આગેવાની લેનાર મહાત્મા ગાંધીજીના સંપર્કમાં આવ્યા બાદ ગાંધીજીની સચ્ચાઈ અને વિચારસરણી સાથે સુમેળ અને વિશે ખાતરી થતાં સરદાર સાહેબે ગાંધીજીને નેતા તરીકે સ્વીકાર્યા અને વકીલાતની ધીકતી પ્રેક્ટિસ છોડીને આઝાદીની ચળવળમાં ગાંધીજીને નેતા તરીકે અનુસર્યા. પરંતુ વિવેક, બુદ્ધિ અને દ્રષ્ટિબિંદુ ધરાવવાનો હક સરદાર સાહેબે પોતાની પાસે રાખી ને આગવી સૂઝથી મક્કમ નિર્ણયો લેતા ખચકાતા નહોતા. લગભગ ત્રીસેક વર્ષ તો આઝાદીની લડતમાં અને જેલવાસમાં એમના વીતી ગયા. બાદમાં ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી ત્યારે ભારતના વડાપ્રધાન પદ માટે સક્ષમ હોવા છતાં દેશને સમર્પિત સેવા માટે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી પંદરમી ડિસેમ્બર ઓગણીસો પચાસ સુધીના સાડા ત્રણ વર્ષ જેટલા સમય માટે નાયબ વડાપ્રધાન પદ એમણે ભોગવ્યું હતું. ગાંધીજી કરતાં અલગ દ્રષ્ટિબિંદુ ધરાવતા સરદાર સાહેબ દેશના એક ટ્રસ્ટી હતા. જવાબદાર નેતા તરીકે રાષ્ટ્રની પ્રજા, માલ મિલકતની સુરક્ષાની જવાબદારી નિભાવવા, રાજ ચલાવવા માટે બંદૂક અને તોપ રાખવી જરૂરી છે, આર્મી રાખવી જરૂરી છે, દેશ પર હુમલો થાય તો તે હું સહન નહીં કરી શકું તેવું દ્રઢપણે તેઓ માનતા હતા. તેઓ વહીવટમાં ખૂબ જ પારદર્શિતા અને પ્રમાણિકતા, અને એનું એક ઉદાહરણ એ હતું કે તેઓ કોંગ્રેસના કોષાધ્યક્ષ પદે નિયુક્ત થયા અને જીવનના અંત સુધી એમણે એ પદને નિભાવ્યું હતું. તેઓના અવસાન બાદ તેમના પુત્રી મણિબેને રૂપિયા અઠ્યાવીસ લાખ જેટલું કોંગ્રેસ પક્ષે બેલેન્સ અને આવક જાવકનો હિસાબો તે વખતના કોંગ્રેસના પ્રમુખ શ્રી ટંડનજીને સુપ્રત કર્યા હતા અને ટંડનજીની આંખો તે વખતે ભીની થઈ ગઈ હતી. તેમના મુખમાંથી શબ્દો સરી પડ્યા હતા કે ધન્ય છે સરદાર તમારી પ્રણામી પ્રમાણિકતાને. તેઓ ભ્રષ્ટાચારના સખત વિરોધી હતા અને ખૂબ જ સાદગી અને કડકસરવાળું જીવન જીવ્યા. એક ઉદાહરણ ચોક્કસ આપીશ કે તેમની પાસે ચશ્માનું વીસ વર્ષ જૂનું ખોખું હતું અને ચશ્માની દાંડી એક જ હતી અને બીજી બાજુ દોરો બાજુ હતો. ત્રણ દાયકા જૂની ઘડિયાળ વાપરતા હતા, દસ વર્ષ જૂની પેન વાપરતા હતા. તેઓ અવસાન પામ્યા ત્યારે તેમની અંગત મિલકતમાં ચાર જોડી કપડાં, બે જોડી ચંપલ, એક પતરાની બેગ, રેટિયો, બે ટિફિન, એલ્યુમિનિયમનો લોટો અને સગડી આ હતા. અને અમદાવાદમાં શાહીબાગ ખાતે આવેલા સરદાર સ્મારકમાં સ્મૃતિ રૂપે આજે પણ એ જાળવી રાખવામાં આવ્યા છે.
મહામાનવ એવા સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિ દેશ અને દુનિયામાં કાયમ જળવાય તે માટે આપણા પૂર્વ મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક મહત્વનો નિર્ણય લઈને સરદાર સરોવર નર્મદા બંધ કેવડિયા ખાતે એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા બનાવી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરીકે ઓળખાય અને ભારતની એકતા અખંડતાનું પ્રેરણા સ્ત્રોત બને એ માટે દેશભરમાં એક અભિયાન ચલાવીને આખા દેશના લોખંડી નેતા તરીકે પ્રસ્થાપિત કરવાનો જે એમણે નિર્ધાર કર્યો હતો તે માટે આપણે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને સરદાર સાહેબ લોખંડી પુરુષ તરીકે એ રીતે વિખ્યાત બન્યા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમના છેલ્લા અગિયાર વર્ષના શાસન દરમિયાન દેશને વિકાસના પંથે અગ્રસ્થાન અપાવ્યું છે. તેઓ શ્રીના નેતૃત્વમાં વિશ્વમાં દેશની શાખ બની છે. આજે દુનિયાના દેશો વિકાસની સરાહના કરતા થયા છે અને અનુસરવા માટે તત્પર થયા છે. આત્મનિર્ભર ભારતનું સૂત્ર આપીને આદરણીય શ્રી નરેન્દ્ર મોદીએ દેશ સાચા અર્થમાં આત્મનિર્ભર બને અને વિદેશો ઉપર આધારિત ન બની આપણા લોકો સ્વદેશી અપનાવે તેના ઉપર તેમણે ભાર મૂક્યો છે. આજે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ દ્વારા ટેરિફ લાગુ કરતા ચિંતાની પરિસ્થિતિ દેશની અંદર ઊભી થઈ હતી, પરંતુ મોદી સાહેબે દેશના લોકોને આહ્વાન કરીને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા આગ્રહ કરતા લોકોએ તે ઝીલી લીધું અને ટેરિફ અસરમાંથી ભારત દેશ ઝડપથી બહાર આવ્યો અને દેશની આર્થિક પરિસ્થિતિમાં કોઈ જ રૂકાવટ જોવા મળ્યો નથી. એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આભારી છે. આથી આપણે સૌ વોકલ ફોર લોકલના સૂત્રને સાકાર કરવા દેશમાં બનતી વસ્તુઓ ઉપયોગમાં લઈને દેશના વિકાસમાં સહભાગી બનીએ, વિદેશી બ્રાન્ડનો મોહ છોડીએ, સાથે સાથે દેશને શુદ્ધ પર્યાવરણ મળે રહે તે માટે જંગલનો વિકાસ થાય એ જરૂરી છે અને તેનું જતન થાય એના માટે એક પેડ મા કે નામ અભિયાન આરંભીને દેશની હરિયાળીમાં મહત્તમ વધારો થાય તેવા પ્રયત્નો કરવામાં જનતાએ ખૂબ મોટો સહયોગ આપ્યો છે. માન્ય મોદી સાહેબે દેશની ગરીબ પ્રજા સારી તબીબ સારવારથી વંચિત ન રહે એ માટે રૂપિયા પાંચ લાખની પ્રધાનમંત્રી આયુષ્માન યોજના પીએમ જય અમલમાં મૂકીને તેમાં પણ ગુજરાત સરકારે સારવારની રકમ ડબલ કરીને રૂપિયા દસ લાખ સુધીની સહાય લોકોને મળે એ રીતના આયોજન કર્યું છે. એ યોજના ખૂબ જ આશીર્વાદરૂપ બની છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યનો ઔદ્યોગિક વિકાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને એના કારણે રાજ્યમાં યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી થવા જઈ રહી છે. માન્ય મોદી સાહેબે તેમના મુખ્યમંત્રી શ્રીના સમયગાળામાં શરૂ કરેલી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ, જે ઔદ્યોગિક મૂડીરોકાણોને આકર્ષવા માટે ખૂબ જ કારગત નીવડી છે અને એ યોજના માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આગળ વધારીને રાજ્યના ઔદ્યોગિક વિકાસને વેગવાન બનાવ્યો છે. ચાલુ વર્ષે વાઇબ્રન્ટ ગુજરાતનું સ્વરૂપ બદલીને ચાર ઝોનમાં ચાર ઝોનમાં રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ કોન્ફરન્સનું આયોજન થયું છે, જેનાથી રાજ્યના તમામ વિસ્તારોમાં ઉદ્યોગ આવી રહેવાનો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર જનહિતના અનેક મહત્વના નિર્ણયો લઈને રાજ્યની પ્રજાને સુશાસનની પ્રતીતિ કરાવી રહ્યા છે. રાજ્યના ગરીબ, મધ્યમ વર્ગ, ઔદ્યોગિક વિકાસ, મહિલા સશક્તિકરણ, રોજગાર, શિક્ષણ, આરોગ્ય, કૃષિ જેવા મહત્વના સેવા ક્ષેત્રોમાં વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ કાર્યાન્વિત કરીને પ્રજાના હમદર્દ તરીકે જવાબદારી નિભાવવા અવિરતપણે કામ કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા વેલફેર સ્કીમો અમલમાં મૂકીને ગરીબ લોકો માટે આવાસ યોજના, આરોગ્યની સુવિધા, રોજગારલક્ષી સ્કીમો હોય, ખેડૂત કલ્યાણની સ્કીમો હોય, મહિલા સશક્તિકરણ માટેની કલ્યાણ યોજનાઓ હોય, બાળકોનું શિક્ષણ માટેની યોજનાઓ હોય, બાળકોના આરોગ્ય માટેની યોજનાઓ હોય, શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ, કિસાન સન્માન નિધિ, ખેડૂત કલ્યાણ યોજનાઓ તેમજ જાહેર સુખાકારીની અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં સમગ્ર વહીવટી તંત્રની સાથે ચૂંટેલા પ્રતિ જનપ્રતિનિધિઓ અને સંગઠન સક્રિય રહીને પ્રજાની વચ્ચે જઈને લાભાર્થીઓને શોધી શોધીને તેમને લાભ અપાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આજે સૌને નમન કરીને જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.